નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાને ગુજરાતના આજના તાજા અને મહત્વના સમાચારોની માહિતી મેળવીએ તો ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. 16 ફેબ્રુઆરીએ દેશના વિવિધ ખેડૂત સંગઠનોએ ભારત બંધનું આહવાન કર્યું છે. ખેડૂતોની વિવિધ સમસ્યાઓનો હલ લાવવાનો ઉદ્દેશ છે. ખેડૂતના નેતા રાકેશ ટિકેતીએ આ દિવસે ધંધાર્થીઓને સ્વેચ્છાએ બંધ રાખવા તેમજ મહિલાઓ, યુવાઓ સહિતના દરેક ભારતની અંદર આ બંધની અંદર સહકાર આપે તે માટે હાલાકી કરી છે. દેશના તમામ વર્ગોને તેમની પડતર માંગણીઓના સમાધાન માટે એક સાથે આવવા માટે વિનંતી પણ કરવામાં આવી રહી છે અને 16 ફેબ્રુઆરીએ ખેડૂત સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન એટલે આહવાન પણ કરવામાં આવી રહેલું છે. તો એ સાથે જ મોદી સરકાર દ્વારા પણ મોટું એલાન કરવામાં આવ્યું છે. આગામી 5 વર્ષમાં પાઇપલાઇનમાંથી ગેસ આપવામાં આવશે. આગામી 5 વર્ષમાં બુલેટ ટ્રેનની ભેટ પણ મળશે. 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. ગરીબો માટે ઘર બનતા રહેશે. વિકાસની ગતિ ધીમી નહીં થાય. દેશની પ્રગતિ માટે સામૂહિક પ્રયાસો કરવામાં આવશે અને અમારી ત્રીજી ટર્મ હવે બહુ દૂર નથી. અમારો પ્રયાસ લોકોના જીવનની અંદર સુધારો કરવાનો છે, જેવું પણ મોટું એલાન પીએમ મોદી દ્વારા કરવામાં આવી રહેલું છે. તો એ ઉપરાંત પેટ્રોલ ડીઝલ સસ્તું નહીં થાય. દેશની 3 ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના 9 મહિનાની અંદર 69,000 કરોડ રૂપિયાનો નફો કર્યો છે. તેમ છતાં પણ આગામી દિવસોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થાય તેવા કોઈ સંકેત નથી. આ રેકોર્ડ પ્રોફિટ બાદ જે આંકડા સામે આવ્યા છે જે ખૂબ જ ચોંકાવનારા છે. ગયા વર્ષના અંતની અંદર ક્રૂડ ઓઇલ સસ્તું થયું હતું, પરંતુ જાન્યુઆરીના બીજા ભાગની અંદર ફરી એકવાર ક્રૂડ ઓઇલ મોંઘું થયું છે અને હજી પણ પેટ્રોલ ડીઝલના ભાવની અંદર કોઈ પણ પ્રકારની રાહત નહીં મળે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત દેશના ખેડૂતો માટે પણ ફરી એકવાર માઠા સમાચાર સામે આવ્યા છે. સરકાર ખેડૂતો માટે અનેક યોજનાઓ લાવે છે. ખેડૂતોને 15 કલાક વીજળી આપવાની યોજના અંગે સરકારે જાહેરાત કરી હતી. જો કે આ યોજનાને લઈને વિધાનસભાની અંદર પૂછાયેલા સવાલના જવાબમાં સરકારે આ યોજના અંગે હાથ ઊંચા કર્યા છે. સરકારે જવાબમાં કહ્યું છે કે ખેડૂતો માટે હાલની અંદર આવી કોઈ યોજના લાવવાની તૈયારી નથી. ગુજરાતના ખેડૂતો માટે જૈસે ધ વૈસેની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે અને આ અંગે તમારો શું અભિપ્રાય છે? ખેડૂતોને 15 કલાક વીજળી આપવી જોઈએ કે ના આપવી જોઈએ તે મિત્રો તમે કોમેન્ટની અંદર કોમેન્ટ કરીને જણાવી શકો છો.
તો એ સાથે જ ફાસ્ટેગ કેવાયસીના નિયમની અંદર મોટો બદલાવ કરવામાં આવ્યો છે. National Highway Authority of India દ્વારા ફાસ્ટેગ માટે કેવાયસી અપડેટ કરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. તમામ વાહન ચાલકો 29 ફેબ્રુઆરી સુધી કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશે. આ પહેલા કેવાયસી પૂર્ણ કરવાની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી હતી. જો તમે કેવાયસી સમયસર પૂર્ણ નહીં કરો તો તમારું ફાસ્ટેગ કામ કરવાનું બંધ કરી દેશે. National Highway Authority of India દ્વારા વન વ્હીકલ વન ફાસ્ટેગ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને હજી સુધી પણ તમે ફાસ્ટેગ સાથે કેવાયસી નથી કરાવ્યું તો જલ્દી જ, એટલે કે 29 ફેબ્રુઆરી પહેલા તમે આ પ્રક્રિયા પૂર્ણ કરી લેજો, નહીં તો તમારું ફાસ્ટેગ કામ કરવાનું બંધ કરી દેશે. તો એ સાથે જ ગાંધીનગર મનપાનું બજેટ જાહેર કરવામાં આવ્યું છે. ગાંધીનગર મહાનગરપાલિકાની આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટી બેઠકની અંદર 1259 કરોડનું બજેટ મંજૂર થયું છે. મનપા કમિશનરે રજૂ કરેલા 1247 કરોડના બજેટમાં 13 કરોડના વધારા સાથે 579 કરોડની પૂરાંત સાથે બજેટ મંજૂર થયું છે. બજેટની અંદર સ્માર્ટ કોમ્પ્લેક્સ, લાઇબ્રેરી, પર્યટન સ્થળ, કોમ્યુનિટી હોલ, 24 કલાક મેડિકલ સેવા સહિતની સુવિધાઓના વિકાસની ભલામણો પણ કરવામાં આવી છે. એ સાથે જ અંબાજી પરિક્રમાને લઈને એસટી વિભાગ દ્વારા પણ ખાસ જાહેરાત કરવામાં આવી છે. 12 ફેબ્રુઆરીથી 5 દિવસ માટે અંબાજી પરિક્રમા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. અંબાજીને જોડતા વિવિધ રૂટ ઉપર 750 જેટલી બસ દોડાવવામાં આવશે. હિંમતનગર, મહેસાણા, પાલનપુર સહિતના એસટી વિભાગો વિશેષ બસો દોડાવશે. ભક્ત સરળતાથી આ દિવસોની અંદર આવી શકે તે માટે વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અંબાજી મંદિર, ગબ્બર તેમજ પરિક્રમા વિસ્તારને શણગારવામાં આવ્યું છે. આ દિવસોમાં મોટી સંખ્યાની અંદર રાજ્ય અને રાજ્ય બહારના મહાભક્તો દર્શન માટે આવે છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો લૂંટેરી દુલ્હન લાખો રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. જૂનાગઢની અંદર કેશોદમાં લગ્ન બાદ નાગપુરની યુવતી ઘરેણા, મોબાઈલ અને 3 લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગઈ છે. દગાબાજીનો ભોગ બનેલા યુવકે 2 મહિલા સહિત 6 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. આવી જ ઘટના તાજેતરની અંદર મહેસાણાની અંદર પણ બની હતી, જેમાં એક મહિલાએ મહેસાણાની અંદર રહેતા અને મૂળ પંજાબના વેપારી સાથે લગ્ન કર્યા હતા. આ મહિલા વેપારીના 98 લાખ રૂપિયા લઈને ભાગી ગઈ હતી અને વેપારીએ દુલ્હન સામે ફરિયાદ પણ નોંધાવી છે.
તો એ સાથે જ મોદી સરકારે લોકોની આશા ઉપર પાણી ફેરવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ એટલે કે 6000 રૂપિયાથી વધારીને રૂપિયા 12,000 કરી શકે છે. આ સ્થિતિની અંદર સામાન્ય માણસને 12,000 રૂપિયા મળે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આ આશા ઉપર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ લોકસભાની અંદર કહ્યું છે કે આવી કોઈ દરખાસ્ત હાલની અંદર સરકાર પાસે વિચારણા હેઠળ નથી આવી, એટલે કે હજી પણ પીએમ કિસાન યોજના અંતર્ગત ફક્ત વર્ષ દરમિયાન 6000 રૂપિયા જ ફાળવવામાં આવશે. અત્યારે કોઈ પણ પ્રકારની આ રકમની અંદર વધારા કરવાની વિચારણા સરકાર દ્વારા કરવામાં નથી આવી રહી. તો એ સાથે જ રાજ્ય માટે ફરી એકવાર ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. આજે ગુજરાત વિધાનસભાની અંદર કુપોષિત બાળકોના આંકડાને લઈને પ્રશ્ન પૂછાયો હતો, જેના જવાબમાં મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ લેખિત જવાબ રજૂ કર્યો હતો. રજૂ કરાયેલા આ આંકડાઓ પ્રમાણે ગુજરાતમાં 33માંથી 29 જિલ્લાની અંદર 5,28,653 બાળકો કુપોષિત છે, જેમાં અતિ ઓછું વજન ધરાવતા બાળકો 1,18,104 છે. જણાવી દઈએ કે સૌથી વધુ દાહોદની અંદર 51,321 બાળકો કુપોષિત જોવા મળ્યા છે અને જે રાજ્ય માટે એક ચિંતાનો વિષય બની શકે છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો ભાવ વધતા લસણની ચોરી કરવામાં આવી છે. રાજ્યની અંદર હાલ લસણના ભાવ 450 રૂપિયાથી લઈને 500 રૂપિયા પ્રતિ કિલો ઉપર પહોંચી ગયા છે. ત્યારે ગાંધીનગરની અંદર શેરખા ખાતે લસણ ભરેલી ટ્રકની તાલપત્રી કાપીને 60 કિલો લસણની ચોરી કરવામાં આવી છે. લસણ સાથે 130 કિલો સોપારીના પાર્સલની પણ ચોરી કરવામાં આવી છે. અહેમદાબાદની અંદર વિશાલા સર્કલ પાસે આવેલી એપીએમસીની અંદર લસણના વેપારીને નિશાન બનાવીને ચોરી કરવામાં આવી હતી. વાસણાના ગોવિંદ સાવસા નામના વેપારીએ વેજલપુર પોલીસની અંદર આ મુદ્દે ફરિયાદ પણ નોંધાવી છે. તે ઉપરાંત અમિત શાહ 2 દિવસ ગુજરાતના પ્રવાસે આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને તેમની સાથે સહકારિતા મંત્રી 2 દિવસના ગુજરાતના પ્રવાસે આવશે. આગામી 12 અને 13 ફેબ્રુઆરીએ ગુજરાતની મુલાકાત લેશે. અમિત શાહ ગાંધીનગરની અંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન કરશે, જે બાદ તેઓ સાણંદ અને એએમસીના ખાતમુહૂર્ત લોકાર્પણ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેશે. અમિત શાહની ઉપસ્થિતિની અંદર રાજકીય બેઠક પણ યોજાવાની શક્યતાઓ જોવા મળી છે.
ખેડૂતો માટે પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે સારથી પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારે પીએમ ફસલ વીમા યોજના સાથે ડિજિટલ મોડની અંદર વિવિધ વીમા ઉત્પાદનો અને સેવાઓ પૂરી પાડવા માટે સારથી પોર્ટલ લોન્ચ કર્યું છે. કિસાન રક્ષક પોર્ટલ હેઠળ 14447 હેલ્પલાઇન નંબર ખેડૂતોની ફરિયાદોના નિવારણ માટે ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબરથી ખેડૂતો પાક વીમો, કિસાન ક્રેડિટ કાર્ડ અને વિવિધ વીમા યોજનાની સંપૂર્ણ જાણકારી પણ મેળવી શકે છે. તો ઉપરાંત ખેડૂત આંદોલનની ચેતવણી. દિલ્હીની અંદર ખેડૂત આંદોલનના પગલે પોલીસ સતર્ક થઈ ગઈ છે. આંદોલનની જાહેરાત બાદ અહીં બેઠકનો દોર શરૂ થયો છે. એક દિવસ પહેલા દિલ્હી પોલીસના બંને સ્પેશિયલ કમિશનરે તમામ જિલ્લા ડીસીપીની બેઠક યોજી હતી. દિલ્હી પોલીસે ગૃહ મંત્રાલય પાસે વધારાની ટુકડીઓ માંગી છે, જેથી દિલ્હી બોર્ડર ખેડૂતોને રોકવાની અંદર મદદ કરી શકે. ઉલ્લેખનીય છે કે હરિયાણા અને પંજાબના ખેડૂતોએ 13 ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરવાની જાહેરાત કરી છે. ગુજરાતની અંદર 5,000 કરોડનું ડ્રગ્સ પણ પકડવામાં આવ્યું છે. રાજ્ય સરકારે વિધાનસભાની અંદર જણાવ્યું છે કે ગુજરાતની અંદર છેલ્લા 2 વર્ષની અંદર 5,338 કરોડનો ડ્રગ્સનો જથ્થો પકડાઈ આવ્યો છે, જેની અંદર 32,590 કિલોગ્રામનો મોટો ડ્રગ્સનો જથ્થો પકડી પાડવામાં આવેલો છે. ડ્રગ્સની હેરાફેરી રોકવા માટે ગુજરાત પોલીસે આંતરરાજ્ય ઓપરેશન પણ કર્યા છે. ઉપરાંત દેવભૂમિ દ્વારકા અને વડોદરામાંથી છેલ્લા એક વર્ષની અંદર 1.80 કરોડનો વિવિધ ડ્રગ્સનો જથ્થો પણ ગુજરાત પોલીસે ઝડપી પાડ્યો છે અને આ મુદ્દે 100થી વધુ લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. તો એ ઉપરાંત રાજ્યની અંદર કાતિલ ઠંડીની અંદર વધારો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર ફરી એકવાર કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યની અંદર આજથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ડિસેમ્બર કરતાં પણ વધુ ઠંડી ફેબ્રુઆરી મહિનાની અંદર અનુભવાશે. આજથી તાપમાનની અંદર 2થી 3 ડિગ્રીનો ઘટાડો આવશે, તેમજ પવનની ઝડપ પણ 20 કિલોમીટરથી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહી શકે છે. આજથી ઠંડી વધતા તાપમાનનો પારો નીચે આવશે. જો કે રાહતની વાત એ છે કે હાલ રાજ્યની અંદર કમોસમી વરસાદની કોઈ પણ પ્રકારની આગાહી નથી કરવામાં આવી. તો એ ઉપરાંત રાજ્યસભાની ચૂંટણીનું જાહેરનામું જાહેર થશે. ગુજરાતની રાજ્યસભાની 4 બેઠક માટે જાહેરનામું બહાર પાડવામાં આવશે. 15 તારીખ સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. 16 તારીખે ફોર્મની ચકાસણી થશે. 20 તારીખ સુધીની અંદર ફોર્મ પરત ખેંચી શકાશે. 27 ફેબ્રુઆરીએ મતદાન હાથ ધરવામાં આવશે. ગુજરાતમાંથી મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, અમીબેન યાજ્ઞિક અને નારણ રાઠવાની મુદ્દત પૂર્ણ થઈ છે. 2 બીજેપી અને 2 કોંગ્રેસના સાંસદ છે. તમામ 4 બેઠકો આ વખતે બીજેપી જીતે તેવી પ્રબળ શક્યતાઓ જોવા મળી રહી છે. તો એ સાથે જ પેટ્રોલ અંગે કોંગ્રેસનો મોટો દાવો. લોકસભા ચૂંટણીના માહોલની અંદર દેશનું રાજકારણ ગરમાયું છે.
ભાજપે યુપીએની આર્થિક નીતિઓ ઉપર શ્વેતપત્ર બહાર પાડ્યું છે, તો કોંગ્રેસે મોંઘવારી મુદ્દે ભાજપને ઘેરી રહી છે. કોંગ્રેસે એક પોસ્ટર બહાર પાડ્યું છે, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે 2014માં 71 રૂપિયા પ્રતિ લીટરની કિંમતનું પેટ્રોલ મળતું હતું, જે 2024ની અંદર 97 રૂપિયા પ્રતિ લીટરે થઈ ગયું છે. આ પોસ્ટરનું કેપ્શન પેટ્રોલના ભાવ આગ લગાડી જનતાને આર્થિક અન્યાય આપવા માટે દર્શાવવામાં આવી રહેલું છે અને કોંગ્રેસ દ્વારા ભાજપ ઉપર પેટ્રોલ અંગે જે ભાવ વધારો છે જેને લઈને પ્રહાર પણ કરવામાં આવી રહેલો છે. તો એ ઉપરાંત રાજ્યની અંદર ફરી એકવાર આંદોલનના એંધાણો જોવા મળ્યા છે. ગાંધીનગરની અંદર ફરી એકવાર જૂની પેન્શન યોજનાને લઈને લાખો કર્મચારીઓ લડત ચલાવવાની તૈયારી કરી રહ્યા છે. વિધાનસભા ચૂંટણી બાદ હવે લોકસભાની ચૂંટણી આવતા કર્મચારીઓ લડતને આક્રમક બનાવવા તૈયાર થઈ ગયા છે. તારીખ 14 ફેબ્રુઆરીથી અલગ અલગ કાર્યક્રમો ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારીઓ મોરચા દ્વારા જાહેર કરવામાં આવશે. તારીખ 23મીએ ગાંધીનગરની અંદર બપોરે 12 વાગ્યે કર્મચારીઓ દ્વારા સામૂહિક ધરણા કરવામાં આવશે, જેવી પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એ ઉપરાંત આરબીઆઈ દ્વારા 4 બેંકને દંડ ફટકારવામાં આવ્યો છે. આરબીઆઈએ નિયમનું ઉલ્લંઘન કરવા બદલ બોમ્બે માર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક ઉપર 63.30 લાખ રૂપિયા, ઝોરોસ્ટ્રિયન કોઓપરેટિવ બેંક ઉપર 43.40 લાખ રૂપિયા, નાકોદર હિન્દુ અર્બન કોઓપરેટિવ બેંક ઉપર 6 લાખ રૂપિયા અને નવનિર્માણ કોઓપરેટિવ બેંક ઉપર 1 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આરબીઆઈએ આ બેંકોને નોટિસ પાઠવીને કહ્યું છે કે આ કાર્યવાહી ખાતાઓની જાળવણી અને થાપણો પરના વ્યાજ સહિત અન્ય અનિયમિતતાના કારણે કરવામાં આવી રહેલો છે અને આ ભાગરૂપે આરબીઆઈ દ્વારા આ 4 બેંકોને મસમોટો દંડ ફટકારવામાં આવી રહેલો છે. તો એ સાથે જ લક્ષદ્વીપની અંદર 3600 કરોડનો ખર્ચ કરવામાં આવશે. લક્ષદ્વીપને ટુરિસ્ટ હબ બનાવવાની યોજના છે, જેથી કેન્દ્ર સરકારે લક્ષદ્વીપના વિકાસ માટે 3600 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. કદામત આઇલેન્ડ ઉપર 1034 કરોડનો ખર્ચ કરવામાં આવશે અને આ ફંડનો ઉપયોગ પોર્ટ અને બીચના વિકાસની અંદર કરવામાં આવશે. અને મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકાર લક્ષદ્વીપ સમૂહમાં આવેલા કરવતી, અગાતી, અગ્રોથ, કદામત અને કલ્પેની ટાપુઓના વિકાસ કરવામાં આવશે. આ બંદરો ઉપર રસ્તાઓ બનશે, સાથે જ હાઈવે સુવિધાઓ પણ વિકસિત થશે જેવી પણ માહિતી જાહેર કરવામાં આવી છે. એ સાથે જ અનામત મુદ્દે ગેનીબેન દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તાજેતરની અંદર સુપ્રીમ કોર્ટ અનામત મુદ્દે ટિપ્પણી કર્યા બાદ વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ અનામત મુદ્દે નિવેદન આપતા કહ્યું છે કે પોતે સમક્ષ હોય તેમને સ્વૈચ્છિક રીતે અનામતનો લાભ ન લેવો જોઈએ, તેની જગ્યાએ ગરીબ વર્ગના પરિવારોને અનામતનો લાભ આપવો જોઈએ. ભૂતકાળની અંદર કોઈ કલેક્ટર થયા હોય કે પછી કોઈ મોટા બિઝનેસમેન હોય તો હવે તેમને અનામતનો લાભ ન આપવો જોઈએ. આ મુદ્દે તમારું શું માનવું છે જે પણ કોમેન્ટની અંદર કોમેન્ટ કરીને મિત્રો જરૂર જણાવી દેજો.